શ્રી સુંદરકાંડ સર્ગ 17થી 19. જુઓ, આ સીતા રાક્ષસીઓ બેઠી છે, તેનું સામું પણ નથી જોતા. વૃક્ષોના ફળ ફૂલો નિરખતા નથી, ચંદ્ર અને ચાંદનીને ગણકારતા નથી. તેઓ તો એકાગ્ર ચિત્તે રામનું સ્મરણ કર્યા કરે છે. કોઈ સ્ત્રી ગમે તેટલા આભૂષણ ધારણ કરે, પણ જો પતિ ન હોય તો શોભતી નથી. પોતાનો પતિ એ જ પત્નીને માટે પરમ આભૂષણ છે. અરે રે! સીતાનું દુઃખ મારાથી જોયું જતું નથી. મને તેથી અતિશય સંતાપ થાય છે. પણ મારે સંયમ છોડવો જોઈએ નહીં. મારા સ્વામીનો હું દૂત છું અને હવે દૂત તરીકે જ મારે હોશિયારીથી કામ લેવું પડશે. આમ વિચાર કરતા હનુમાનજી તે શીર્ષા વૃક્ષ ઉપર બેઠા હતા. હવે રાત્રિ પૂર્ણ થવા આવી હતી. હવે ચંદ્રનો પ્રકાશ સીતાજીના મુખ ઉપર પડતો હતો, એટલે અતિશય શોકથી ભરેલું તે મુખ જોઈ હનુમાનજી દુઃખી થવા લાગ્યા. હનુમાનજીને મનમાં થયું કે હું સીતા પાસે જાઉં, પણ તેમ કરવું વ્યાજબી ન હતું. ત્યાં ક્રૂર બિહામણી આયુધવાળી રાક્ષસીઓ હતી. માંસ અને લોહીનું ભક્ષણ કરવાથી તેમના શરીર અને મોં ખરડાયેલા હતા. તે સર્વ ટોળે વળીને વૃક્ષને ફરતા બેઠી હતી અને વૃક્ષના થડ પાસે સીતાજી બેઠા હતા. હનુમાનજીએ સીતાનું સ્વરૂપ તેજહીન દેખાયું. શોકમાં ગરકાવ રહેતા સીતાજીએ પોતાના માથાના વાળને ધોવાની કે ગૂંથવાની દરકાર પણ કરી ન હતી, માત્ર એકઠા કરીને બાંધી રાખ્યા હતા. પોતાના સ્વામીના વિયોગે તેજહીન થઈ ગયા હતા. શરીર પર કોઈ આભૂષણ ન હોવાથી તે નિસ્તેજ દેખાતા હતા. આમ હનુમાનજીએ સીતાની શોધ કરવામાં અને અંતે અશોકવનમાં સીતાજીના દર્શન થયા ત્યાં સુધીમાં તો રાત્રિનો મોટો ભાગ વહી ગયો. હવે પ્રાતઃકાળનો સમય થયો હતો. લંકામાં રહેલા વેદજ્ઞ અને અગ્નિહોત્રી રાક્ષસોના વેદપાઠનો ધ્વનિ હનુમાનજીને સાંભળવા મળ્યો. બંદીજનોની સ્તુતિ સાંભળીને જાગી ગયેલા રાજા રાવણે વસ્ત્રો અને આભૂષણો ઠીકઠાક કર્યા અને પથારીમાંથી ઊભા થયા અને તે સમયે તેને સીતાજીની યાદ આવી ગઈ. તેનું મન સીતામાં આસક્ત થયેલું હતું, તેથી સીતાનું ચિંતન કરવા લાગ્યો. તે અંતઃપુરમાંથી બહાર નીકળી અશોક વાટિકા તરફ ચાલી નીકળ્યો. અશોક વાટિકા રાવણને અતિ પ્રિય હતી. રાવણ અશોક વાટિકામાં આવ્યો આથી હનુમાન સચેત બની ગયા. ધીરે ધીરે મલપતી ચાલે રાવણ જ્યાં સીતા બેઠા હતા તે શીર્ષા વૃક્ષ તરફ આવી પહોંચ્યો. તે વૃક્ષ પર જ હનુમાન પાંદડાથી છુપાઈને બેઠા હતા. રાવણને આવતો જોઈને હનુમાનજી સંતાયા હતા.
ત્યાં ઊંચો નીચો થવા લાગ્યો. હનુમાનજીએ તેને જોઈને તરત જ ઓળખી લીધો કે અંતઃપુરમાં મેં જેને સૂતેલો જોયો હતો તે જ આ રાવણ છે. રાવણને જોઈને હનુમાને એક કૂદકો માર્યો અને વૃક્ષની ઉપરની ડાળે ચઢીને જોવા લાગ્યો. રાવણ ચાલતો ચાલતો સીધો જ સીતાજી પાસે આવીને ઊભો રહી ગયો. પવિત્ર અને વ્રતવાળા સીતાજીએ રાવણને આવતો જોયો. રાવણ રૂપ, યૌવન અને આભૂષણો વડે સંપન્ન હતો. તેને આવા સમયે ત્યાં આવેલો જોઈને સીતાજી થરથર કાંપવા લાગ્યા. તેમણે પોતાના શરીરને સંકોચ્યું. બેઉ ગોઠણોને બંને સાથે ભીડી લઈને તેના ઉપર મસ્તક મૂકીને તે રડવા લાગ્યા. વ્રતધારી જાનકી જમીન પર કાંઈ પણ પાથર્યા વિના જ બેઠા હતા. તેમના અંગ ઉપર મેલ જામી ગયો હતો અને અલંકારોનો ત્યાગ કરેલો હોવાથી શોભારહિત થઈને બેઠા હતા. કૃષ્ણ પક્ષની રાત્રિ હોય તેમ સીતાજી દેખાતા હતા અને રામને યાદ કરતા નિસાસા નાખી રહ્યા હતા. પતિ વિયોગનો શોક, શોકને લીધે કરાતા ઉપવાસ જળનો ત્યાગ કરવાનું વિચારી રહેલા સીતા માત્ર રામનું જ રટણ કરી રહ્યા હતા. આવા દીનહીન બનીને બેઠેલા સીતા પાસે આવીને રાવણ કહેવા લાગ્યો કે હે સુંદરી, મને જોઈ તું તારા શરીરને સંકોચીને કેમ બેઠી છું? એમ કરવાથી તું તારા રૂપ સૌંદર્યને છુપાવી શકીશ નહીં. એથી તો એ જોવાને મને વધુ મોહ થશે. હે પ્રિય સીતા, હું તને હૃદયપૂર્વક ચાહું છું. તું મારી સામે જો. મને જોઈને તારે ડરવાની જરૂર નથી. અમારા રાક્ષસોનો પવિત્ર ધર્મ છે કે પરસ્ત્રીનું બળાત્કારે હરણ કરવું. તને જોઈને હું કામથી સળગી જાઉં છું, તેમ છતાં તારી ઈચ્છા વિના હું અડીશ પણ નહીં, તેની તું ખાતરી રાખજે. તારે શા માટે આમ જમીન પર સૂવું પડે? શા માટે આવા મેલા વસ્ત્રો પહેરવા પડે? શા માટે વિચાર વમળમાં ગોથા ખાવા પડે? અને શા માટે શોકથી ઘેરાઈને નિસાસા પણ નાખવા પડે? ખોટા ઉપવાસો કરીને શા માટે શરીરને તારે ગાળવું પડે? તું આ બધો અસહકાર છોડી દે અને સર્વ પ્રકારના ભોગ, વૈભવ અને સમૃદ્ધિની સ્વામિની થા. હું તારા જે અંગોને જોઉં છું તેમાં મારી નજર ચોંટી જાય છે અને તે અંગને જોયા જ કરું છું. મને બીજા અંગ પ્રત્યે દ્રષ્ટિ નાખવાનું મન થતું નથી. માટે હવે તું બધો મોહ છોડીને મારો સ્વીકાર કર. મારી પત્ની થવાની હા પાડ અને મને હૈયા સરસો ચાપીને મારા દિલમાં વ્યાપેલી આગને ઠંડક પહોંચાડ. તું મારો સ્વીકાર કરીશ એટલે તું મારી પટરાણી બનીશ. તારા પિતાને હું આખી પૃથ્વીનું રાજ્ય જીતીને સોંપીશ. મારી સામે દેવો અને દાનવો પણ યુદ્ધમાં ઊભા નથી રહી શકતા, તો એક માનવીનું તો શું ગજું છે? હે સીતા, તું હા પાડ એટલે આ સ્ત્રીઓ તને મસળી મસળીને સ્નાન કરાવશે, અંગમર્દન કરશે અને ઉત્તમ આભૂષણો પહેરાવશે. હું તારું આવું મલિન સ્વરૂપ કેવું દીપી ઉઠે છે તે જોવા તલસી રહ્યો છું.
તું મારા પર પ્રેમ દર્શાવીશ તો હું તારો પડ્યો બોલ ઉઠાવીશ. હે સીતા, તું વલ્કલ વસ્ત્ર ધારણ કરનાર રામ સાથે રહીને શું સુખ ભોગવવાની હતી? તે આવીને તને છોડાવી જાય તેવી બિલકુલ સંભાવના નથી. વનમાં વસે છે, આથી તેની પાસે યુદ્ધનું કોઈ સાધન પણ નથી. મારા આશ્રયે આવેલી તને હવે રામ ક્યારેય જોઈ શકશે નહીં. હે સીતા, તું મારી પટરાણી બનીશ, આથી આ સર્વ સ્ત્રીઓ નિત્ય તારી સેવા કરશે. માટે તું મારી સાથે પ્રીતિ બાંધ અને સુખ ભોગવ. તું મારી સાથે સમુદ્ર તટે વિહાર કરવાને ચાલ અને મને સુખ આપીને તું પણ સુખી થા.